થરાદના ભાપી ગામે પૂજ્ય શ્રી માનપુરીજી મહારાજના પાવન પગલા પધરામણી તથા શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ વિશેષ હાજરી આપી હતી. ભાપી ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું છે કે આધ્યાત્મિક ઉર્જા અને સંતો મહંતોના આશીર્વાદ સાથે થરાદ પંથકમાં લોકોની સુખાકારી માટે અનેક વિકાસના કાર્યોને વેગ મળ્યો છે. આધ્યાત્મિકતા એ સનાતન સંસ્કૃતિની ધરોહર છે. અનેક વિદેશી આક્રમણો પછી પણ સનાતન સંસ્કૃતિ શાશ્વત રહી છે. સેવા પરમો ધર્મની ભાવના સાથે અનેક સંતોએ આ ભૂમિ માટે સારા કાર્યો કર્યા છે. થરાદના ભાપી ખાતે અનેક સંતો, મહંતો અને મહાનુભાવોની હાજરીમાં ત્રિદિવસીય વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પૂજન આરતી, મંદિર વાસ્તુ, હોમ કર્મ, પગલા પધરામણી, હવન, પ્રાણ પ્રતિષ્ઠા, સંતોના મુખારવિંદથી દિવ્યવાણીનું પ્રવચન, માનપુરી બાપુ ગૌશાળાના લાભાર્થે ભવ્ય લોક ડાયરો, દિવ્ય ધર્મસભા સહિતના કાર્યક્રમ યોજાયા હતા. આ ઐતિહાસિક મહોત્સવમાં ગુજરાતના વિવિધ મંડળોના સંતો પધાર્યા હતા. તેમજ વાવ રાણા ગજેન્દ્રસિંહ, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ધાર્મિક કાર્યક્રમ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષે જાહેરાત કરતા જણાવ્યું હતું કે આગામી સમયમાં ભાપી મઠ ખાતે આગામી સમયમાં આધુનિક ભોજનાલય બનાવવાની વાત કરી હતી, જેથી દૂર દૂરથી આવતા ભક્તોને અહીં ભોજનની સુવિધા મળી રહેશે.